રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો? બે દિવસથી જોવા જાય તો ઉનાળા જેવું, એકદમ ઉનાળા જેવું વાતાવરણ છે. ફૂલ ગરમી અને ફૂલ તડકો. અત્યારે જો આપણું ટી શર્ટ પલળી ગયું છે, એટલી ગરમી પડે છે. અને આજે તો હવે અત્યારે તો એવું લાગે છે પાછળ વરસાદ ચાલુ થતો હોય એવું. ક્યાંક ક્યાંક વરસાદના પણ એંધાણ દેખાય છે. અમારા ગામમાં તો હવે મગફળીમાં ને કપાસમાં ને બધે પિયત આપવાનું ચાલુ થઈ ગયું છે. તમારા ગામમાં કેમ છે મિત્રો, કોમેન્ટ કરજો. અને આમ હવે વરસાદ ક્યારે થશે, કઈ રીતે થશે એ તો ખ્યાલ નથી, પણ હવે લગભગ બધા પાકને પિયતની જરૂર હોય એવું દેખાઈ રહ્યું છે. કેમ કે અત્યારે જોવા જઈ તો લગભગ હમણાં થોડીક વાર પહેલાં તો તડકો પડતો હતો, ત્યાં તો મગફળીમાં ને બધે લાંઘો મારતું હોય એવું લાગતું હતું. પણ અત્યારે પાછું હવે જો ગરમી ફૂલ પકડાણી છે અને થોડુંક વરસાદ જેવું આકર્ષણ થાય એવું લાગે છે. એટલે વરસાદ આવે કે નહીં એ તો ખ્યાલ નથી, પણ વરસાદ જેવું આકર્ષણ છે મિત્રો. તમે જોઈ શકો છો મારી પાછળ, જો આમ પાછળ અંધારું થયું હોય એવું લાગે છે. કદાચ અમરેલી બાજુ એ બાજુ વરસાદ પડે છે. હમણાં વીડિયો એક આવ્યો હતો કે વરસાદ અમરેલી બાજુ ચાલુ છે. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખજો ને પિયત આપવું પડે તો આપવું જો. જો મિત્રો, આ આપણી સાડત્રીસ નંબર મગફળી છે અને હવે પિયત આપવું પડે એવું લાગે છે. અને મુંડા તો એટલા બધા નથી દેખાતા, પણ દવા સાથે પાઈ દઈએ તો સારું રહે. ક્યાંક મુંડો હોય તો વાંધો ન આવે, અને મુંડા વધારે હોય તો તો ખાસ પિયત આપવું પડે એવી સ્થિતિ જ છે. કેમ કે મુંડામાં અત્યારે દવા પાયા વગર બીજો કોઈ ઈલાજ છે નહીં. મુંડામાં દવા પાસું તો જ એનો ઈલાજ છે, નહીંતર પછી શું છોડ સુકાઈને પૂરો થઈ જશે. એટલે ખાસ મિત્રો જોતા રહેજો, મુંડામાં કે મગફળીમાં મુંડો ને એવું કોઈ પણ વસ્તુ દેખાતી હોય તો જોજો. અહીં છોડ સુકેલો છે, આપણે ચેક કરીએ શેના હિસાબે સૂકવા આવ્યો છે. ચાલો મિત્રો ચેક કરીએ. જો આમાં તો શું હોય, પોપટા પણ છે. આ તો ઈડ દેખાણી છે, મુંડો હશે મિત્રો. જોઈએ આપણે થોડુંક ખોદીને, આપણે ખોદી રહ્યા છે પણ મુંડો તો કે હાથમાં આવતો નથી. છોડનું કદાચ છુકાવાનું કારણ બીજું પણ હોઈ શકે અને મુંડા હોઈ શકે, પણ આમાં હું આ છોડમાં ન હોય ને આગળ નીકળી ગયો હોય એવું બની શકે. એટલે મુંડો છે કે નહીં એ તો હજી ખ્યાલ આમાં નથી આવ્યો, પણ છોડમાં એવું જોતા એવું લાગે છે મુંડાએ કટ નથી કર્યા, તો બીજી રીતે ફૂગ કે કોઈ કારણોસર સુકેલો છે. એમાં તમે જો જોઈ શકો છો પોપટા સારા છે. સાડત્રીસ નંબર મગફળી છે.
જો આ રીતે છે અમારે મગફળીને, આ રીતે મુંડા છે અને ક્યાંક ક્યાંક પિયત ને બધું ચાલુ છે. એટલે તમારા વિસ્તારમાં કેવું છે મિત્રો, કોમેન્ટ કરજો અને ખાસ વિડીયોને શેર કરજો. અને આપણું જૂનું Shrinathaji Singtel નામનું પેજ જે હેક થઈ ગયું છે, એટલે આ નવા પેજને ખાસ શેર કરજો અને બધા લોકો સુધી પહોંચાડજો. ચાલો મિત્રો, મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, આવજો.